એક જ નામ યાદ આવે, પધારો પધારો પધારો.
નમસ્કાર મિત્રો, Saurashtra અસ્મિતામાં આપનું સ્વાગત છે. આપ જે દ્રશ્યો જે જોઈ રહ્યા છો રાજકોટ જીલ્લાના જેતપુર શહેરના છે.
જી હા, પધારો ઉઠો, પધારો ઉઠો, પધારો ઉઠો.
આજે
સ્વાદ પ્રેમી શોખીનો અને તત્કાલ બુકિંગ જેતપુર.
અત્યારે જોઈએ તો આજે આઠમનો દિવસ છે, તો જોઈએ તો માનવનું મેરામણ ઉમટી ગયું હોય, પણ આજે અહસ્ય વરસાદ બાદ અને મોટી મોટી રાઇડ્સને જે મંજૂરી ન મળવાથી જે આ જોઈએ તો મેદાન ખાલી ખમ જોઈ રહ્યા છો આપ.
દિનેશભાઈ સોજિત્રા, મોબાઈલ નંબર નવ્વાણું સાત બાણું બાવીસ એક પાંત્રીસ. નિલેશભાઈ ગોંડલિયા, મોબાઈલ નંબર અઠ્ઠાણું સાત સત્તાણું સત્તાણું પાંચસો ઓગણીસ. પંજાબી, ચાઇનીઝ, સાઉથ ઇન્ડિયન અને ગુજરાતી કાઠિયાવાડી ડિશનો અસલ સ્વાદ માણવા માટે પરિવાર અને મહેમાનો સાથે પધારો. ક્યાં પધારો?
હવે અહીંના જે આઈસ્ક્રીમ ધારકો સ્ટોલ છે, તેમજ પાથરણાવાળા છે, તેમજ જે રાઇડ્સવાળા છે, એમની સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરશું આપણે.
આપના પ્રસંગ, બર્થડે, જલતરંગ, સગાઈ, લગ્ન, રાસ ગરબા, રિસેપ્શન વગેરે જેવા પ્રસંગોને વ્યાજબી ભાવમાં અને ભવ્ય રીતે ઉજવવા માટેની
તમારું નામ?
શિવાભાઈ.
અત્યાધુનિક હોસ્પિટલ
શિવાભાઈ, તમારે શું નુકસાનીમાં છે અત્યારે?
નુકસાનીમાં જે આ માણસોનો અને આ જે સ્ટોલનો આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ જે કાંઈ મંગાવ્યું છે, ફ્રીજ ભાડા, માણસોનો ખર્ચો, ત્રણ સાડા ત્રણ લાખની નુકસાની જાય, ત્રણ લાખની નુકસાની જાય મને.
બરોબર,
અમે ત્યાં તો
કારણ વરસાદ,
વરસાદના કારણે નુકસાની છે.
વરસાદના કારણે.
તમે જેનો સ્ટોલ ચલાવી રહ્યા છો?
આઈસ્ક્રીમ
કેટલા દિવસથી રાખ્યો? કેટલા દિવસ?
છ દિવસનો.
ડેન્ટલ સર્જન, દાંતના રસિકભાઈ બેકરિયા, મોબાઈલ નંબર અઠ્ઠાણું સાત નવ્વાણું પચાસ પાંચ બાસઠ. વુડન અને
સંજયભાઈ પરમાર.
સંજયભાઈ, મેળામાં શું ધંધો કરો?
અમે ટેટુનું કરી સાહેબ.
એટલે ટેટુની દુકાન છે, પાથરણા છે, શું?
નહીં, પાથરણા નીચે પથારીને પંદર વર્ષથી અમે એ જ ધંધો કરીએ.
કેટલું ભાડું લે તમારી?
અમારી પાસે પહેલા વર્ષ છે સંસ્થાવાળા પાસે હતું, બરાબર છે, તો સો રૂપિયાથી ચાલુ કર્યું હતું, પચાસ રૂપિયાથી ચાલુ કર્યું હતું, સો રૂપિયા કર્યા, બસો રૂપિયા કર્યા, ત્રણસો રૂપિયા કર્યા.
હા હા
અત્યારે સાહેબ ચાર હજાર રૂપિયા ભાડું છે નીચે પથારણાવાળાનું, બરાબર.
હા
આ રીતનું ભાડું આ લોકો લે છે.
કેટલી જગ્યા જોઈએ તમારે?
અમારે ચારથી પાંચ ફૂટ ચાર હજાર રૂપિયા.
એટલાના ચાર હજાર રૂપિયા.
એટલે મારું કહેવાનો મતલબ એવો છે સાહેબ કે આ સંસ્થાવાળા છે, બરાબર છે, તો આ લોકોને હામાવાળાને એટલા પૈસામાં વેચતા હોય મેળો, તો જ એટલું ભાડું લેતા હોય ને.
હા,
અમે એ લોકોને નથી કહેતા, બરાબર. તો એ લોકો વધારે પૈસામાં મેળો વેચતા હોય તો ઓલા લોકો સામેવાળા વધારે પૈસામાં ઉઘરાવતા હોય.
એટલે કોન્ટ્રાક્ટ આપતા હોય એટલે ખાનગી.
શહેર અને તાલુકામાં વુડન અને સ્ટીલ ફર્નિચરની દુનિયાનું મજબૂત નામ એટલે શ્રી હરિ ફર્નિચર, શ્રી હરિ ફર્નિચર, શ્રી હરિ ફર્નિચર, મોઢવાડી રામનાથ મંદિર પાસે, જેતપુર.
હા, તો અમારું કહેવાનો મતલબ એવો છે સાહેબ કે હવે ગરીબ માણસ ન મરે અને ગરીબ માણસ હેરાન ન થાય, તો તમે આ રીતનો મેળો તમે ન વેચો. સંસ્થાવાળાને કહેવાનું બસ એટલી અમારી નમ્ર અપીલ છે.
મિલન વેકરિયા, મોબાઈલ નંબર નવ્વાણું બસો ચોપન ચોત્રીસ બસો આડત્રીસ.
અને ઓન આ વરસાદ પછી મેળા આમનું બધું ડેકોરેશન તમને ખ્યાલ છે, બરાબર છે.
રસિકભાઈ વેકરિયા, મોબાઈલ નંબર અઠ્ઠાણું સાત નવ્વાણું પચાસ પાંચ બાસઠ.
તો બધા ગરીબ માણસ છે, બધા
વુડન અને સ્ટીલ ફર્નિચરમાં
શું થાય છે ધંધામાં
એટલે ધંધો તો જોઈને.
અમારે ત્યાંથી સેટી, પલંગ, કબાટ, sofa, dining table, office table, teapoy, revolving chair, plastic chair, steel ઘોડા, પારણિયા, ઘોડિયા જેવી અનેક આઇટમોની વિશાળ રેન્જ.
છે જ નહીં, કાંઈ કોઈ વસ્તુ નથી. એટલે સંસ્થાવાળાને ખાસ કરીને અમારે નમ્ર appeal છે કે મેળો તમે વેચો, અમે ના નથી પાડતા, પણ ગરીબ માણસનું રાખીને તમે મેળો વેચો, એટલી અમારી નમ્ર અપીલ. મારું નામ મહેશભાઈ.
મહેશભાઈ, શું ધંધો કરો આપ અહીંયા મેળાની અંદર?
અમે આ ચકડોળનો ધંધો છે.
તો ચકડોળમાં શું પ્રોબ્લેમ થયો આ વખતે?
આ જે એસઓપી આવી છે, એસઓપી પ્રમાણે જે
હા,
ફાઉન્ડેશન છે, એનડીઆરટી રિપોર્ટ છે, એ જે આ વર્ષોથી જે મેળો થતો હતો તો એ પ્રમાણે મેળો થતો હતો.
હા
તો આ વર્ષે જ રાઇટ્સમાં પ્રોબ્લેમ આવી. જે નિયમ આવ્યા છે એ પરમિનન્ટ રાઇટ્સ માટેના છે, જે વર્ષોથી આ બે વર્ષ, પાંચ વર્ષ જ્યાં એક જગા ઉપર લાગતા એના માટેના જ નિયમ હતા.
હા
પણ નિયમ એવા આકરા આવી, નિયમો સખ્ત છે, જેથી નિયમનું પાલન અમારે થઈ શકે એમ નથી. એટલે સરકારને અમારે જે હંગામી ધોરણ માટેના નિયમો અને કાયમીના નિયમો હતા એના માટે અમે એમ કહીએ છીએ કે સરકાર અમારા માટે થોડીક રહેમદિલી રાખી એમાં થોડાક નિયમમાં ફેરફાર કરે, જેથી કરીને અમે અમારો રોજીરોટી હાલતી હોય અને અમારું ચકડોળનો ધંધો અમે ચાલુ કરી શકીએ એવી અમારી એક રજૂઆત છે.
ભાઈ, મેળામાં રાઇડ્સ ચાલુ થઈ કે ન થઈ?
ના, હજી રાઈટ ચાલુ નથી થઈ, મંજૂરી નથી આપવામાં આવી હજી.
તો આપને આ રાઇડ્સનું ફિટિંગ કરવાનું, ટ્રાન્સપોર્ટેશન, ભાડું એવું કઈ ખર્ચો થયો?
હા, તો એટલું તો થયું ને સાહેબ, એટલું તો અમારે થાય ને. ગાડીઓના લોડિંગ થયા હોય, મજૂરી, બધાના મજૂરી, મજૂરનું લેબર લેબર ખર્ચો છે.
હા હા અને ભાડું લેવાનું કે હજી ભાડું કઈ બાબતે?
ભાડું તો પછી વળતર તો સાહેબ અમારે લેવી જ પડશે ને. તો અમારે અત્યારે અમારા માણસોને પગાર હું દેવા, અત્યારે બધું કેમ પૂરું કરવું?
હા હા તમારી પાસેથી ભાડું વસૂલું?
એટલે અમારે ના, અમારી પાસે ભાડું નહીં. અમારે તો જે અમે ઠેકેદારો એના અંડરમાં, સંચાલકો એના અંડરમાં આવ્યા હોય. તો અમે અમારી તો એક જ સરકારને રજૂઆત છે કે જે અમારે અત્યારે નિયમ કર્યા છે થોડુંક એમાં થોડુંક રામ બાંધછોડ કરીને અમારા માટે થોડીક રાહત કદાચ હોય અને આપણે જે ભાતીગળ લોક મેળા છે એના માટેની થોડુંક જોઈ રહેમદિલી રાખે તો એવી અમારી રજૂઆત છે.
રેડી.
જોયું આપણે દર્શક મિત્રો, તમામ આઈસ્ક્રીમ સ્ટોલ, જે આઈસ્ક્રીમના સ્ટોલ જે રાખેલ છે એમની સાથે આપણે વાત કરી. પછી જે આજે મોટી મોટી રાઈસ જે છે એ રાઈસ વાળા સાથે આપણે સંપર્ક કર્યો. તેમજ અહીંયા જે મેળાની અંદર જે નાના નાના જે માણસો જે હોય એ હાથની અંદર ટેટુ જે બનાવતા હોય, પાથેણા જે રાખતા હોય, એમની સાથે આપણે વાત કરીએ આપણે. અને આમ જોઈએ તો ખાલી ખમ મેળો આજે છે. આજે આઠમનો દિવસ હોય. Saurashtra Asmita, Sanjay Raj Barot, Jetpur.